અમદાવાદના રોડ રસ્તાઓ હવે ભગવાન ભરોસે હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ક્યારેક હાટકેશ્વર બ્રિજની જે ભ્રષ્ટાચારની પોલ છતી થાય છે, જે રીતે હલકી ગુણવત્તાની કામગીરી સામે આવે છે, તો ક્યારેક અવારનવાર અમદાવાદના મુખ્ય માર્ગ ઉપર જાહેરમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવે છે. ત્યારે હાલ તો ધમધોકતો તાપ પડી રહ્યો છે, આકરી ગરમી પડી રહી છે, તે વચ્ચે અમદાવાદના મકરબા વિસ્તારમાં ભૂવો પડવાનો બનાવ સામે આવ્યો છે. તેને લઈને તંત્રની હલકી ગુણવત્તાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. આ ભૂવામાં એક રિક્ષા છે તે ગરકાવ થઈ ગઈ હતી અને રિક્ષા ચાલકને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. અમદાવાદના મકરબા વિસ્તારનો આ વિડીયો હોવાનું કહેવાઈ રહ્યું છે, જેમાં એક રિક્ષા છે તે એકાએક ભૂવામાં ગરકાવ થઈ જાય છે. ડ્રાઈવરને ઈજા થતાં તેને નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પહેલાં તો આપ આ વિડીયો જોઈ લો. આપે જે રીતે વિડીયો જોયો કે જે આખી રિક્ષા છે તે ભૂવામાં ગરકાવ થઈ ગઈ, રિક્ષા ચાલકને પણ ઈજાઓ પહોંચી છે, લોહી લુહાણ હાલતમાં તેને હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને આ ઘટનાના કારણે હવે જગ્યાને કોર્ડન કરી લેવામાં આવી છે અને તંત્ર દ્વારા હવે ભૂવા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સાથે આ ઘટનાથી આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ ક્યારે આ નિંભર તંત્ર જાગશે અને આ પ્રકારની દુર્ઘટનાઓ કોઈ ના બને તે પહેલાં કોઈ તકેદારીના ભાગરૂપે પગલાં લેશે અને જે કોઈ પણ કોન્ટ્રાક્ટર આવી હલકી ગુણવત્તાવાળી કામગીરી કરી રહ્યો છે તેની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.